વિક્રમભાઈ, એક વાત કહું? એ રાકેશ, બનતા બનતા બાજરા નામથી તો એની રાબ કાટું મને હાર્ટ એટેક આવે છે, એમાંય તું આખું ગીત ગોય છે, શરમ આવે તને? આવે છે?
નહીં.
અલ્યા વિક્રમભાઈ, હું તો તમને યાદ કરાતો હતો કે તમારે બાજરી વટાવાઈ ગઈ છે, તો ફટાફટ દાંતડા વાતડા કકરાઈ અને ખેતરમાં છે ને બાજરી જઈને વાટતા હોરી અને વાટી ના કહેતા હોય ને તો હું વાટી દોરી. રાકેશભાઈ, ચિંતા કરવાળી કોઈ વાત નથી, હું અને પુષ્પા એક જ દિવસમાં બધી બાજરી વાટી નાખશો. પણ યાર વિક્રમભાઈ, તમે એક જ દિવસમાં બધી બાજરી નહીં વાટી કોલ્યા. અલ્યા ના તો શું વાટી કરી રાબ કાટું? પુષ્પાને ખાલી એક ઠેલી પાછું નહીં તો પુષ્પાની રાબ કાટું કલાકમાં વાટી નાખશે. હાલો પુષ્પા, મારે છે ને બે વીઘા બાજરી વાટી છે, તું વાટવા આવશે? તને એક ઠેલી.